B C A member વિરુદ્ધ ક્રિકેટ પ્રેમીનો ટિકિટમાં કાળા બજારીનો આક્ષેપ. BCA મેમ્બરો દ્વારા અગિયાર જાન્યુઆરીએ કોટંબી સ્ટેડિયમ ખાતે યોજાનારી ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની ઓડીઆઈ મેચમાં ટિકિટમાં કાળા બજારી કરી હોવાનો ક્રિકેટ પ્રેમીએ ગંભીર આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો છે. આ આક્ષેપ ક્રિકેટ પ્રેમીઓમાં નારાજગી ફેલાવી રહ્યો છે અને ઓનલાઈન મેચની ટિકિટો સોલ્ડ આઉટ થઈ ગઈ હોવાનું દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ક્રિકેટ પ્રેમીઓમાં શંકા ઊભી થઈ છે. કોટંબી સ્ટેડિયમમાં અગિયાર જાન્યુઆરીએ રમાનારી આ મેચ માટે ટિકિટોનું વેચાણ એક જાન્યુઆરીથી શરૂ થયું હતું અને માત્ર પાંચ મિનિટમાં જ તમામ ટિકિટો બુક my show પર સોલ્ડ આઉટ થઈ ગઈ હતી. આથી ક્રિકેટ પ્રેમીઓમાં નિરાશા ફેલાઈ છે અને BCA મેનેજમેન્ટની વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ક્રિકેટ ચાહકોની માંગ છે કે ટિકિટ ઓફલાઈન પણ વેચવામાં આવે, જેથી લોકો મેચ જોવાનો લાભ મેળવી શકે. ક્રિકેટ પ્રેમીઓનું કહેવું છે કે BCA મેનેજમેન્ટ આ આક્ષેપો પર બોલવા તૈયાર નથી. શું ટિકિટો કાળા બજારમાં વેચાય છે કે કેમ, તેની કોઈ તપાસ થશે? ક્રિકેટ પ્રેમીઓ માટે ઘર આંગણે યોજાતી ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચ જોવા માટે કોઈ વિકલ્પ છે ખરો? આવા લોકો ક્રિકેટ પ્રેમીઓ દ્વારા સવાલ ઉઠાવી રહ્યા છે. લોકો છેલ્લી ઘડીએ પણ ટિકિટ મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ક્રિકેટ સ્ટેડિયમની બહાર પણ બ્લેકમાં ટિકિટ મેળવવા માટે ક્રિકેટ પ્રેમીઓ પ્રયાસો કરતા જોવા મળી રહ્યા છે.
Sir, actually I am a cricket lover. Rohit શર્માનો ઘણો મોટો ફેન છું અને હું ખાસ રોહિત શર્માને અ, જોવા માટે હમણાં પ્રેક્ટિસ માટે આવ્યો છું. ટિકિટ્સ અવેલેબલ નથી. ટિકિટ્સના પ્રાઇસ જે વીસી વીસીએના જે મેમ્બર્સ છે એ લોકો જ પોતે કોમ્પ્લિમેન્ટરી પાસીસને બાર બારથી દસ દસ હજાર રૂપિયામાં વેચી રહ્યા છે. તો is that a fair thing? હા, એક એક ટિકિટના બાર બાર હજાર રૂપિયા, થાઉઝન્ડની ટિકિટના ટેન થાઉઝન્ડ, ટુ થાઉઝન્ડની ટિકિટના ફિફ્ટીન થાઉઝન્ડ રૂપીસ, બોક્સના પચીસના સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ રૂપીસ, એવી રીતના ટિકિટ્સ વેચાઈ રહી છે, બ્લેક થઈ રહી છે. So that is a right? Cricket lover કઈ જાય? આગળ પાછળ જે પંચમહાલના જે ગામ છે, લુણાવાડા છે, ગોધરા છે, હાલોલ છે, એ લોકોને બી મેચ જોવા આવવું છે, કેવી રીતના આવી શકે છે? ટિકિટ્સનું જે બી છે, we do understand કે એ આગળ કેપેસિટી ઘણી કમ છે, લેકિન ટિકિટનું જે ટિકિટ જે જે રીતે વેચાઈ રહી છે એ હિસાબથી we are very unhappy. સિક્યુરિટીના કન્સર્નના લીધે અ, જે લોકોના બીસીએના મેમ્બર્સ છે એ લોકોની ગાડી આ- આ- આરામથી આવે છે, વિધાઉટ પાસીસ અંદર જઈ રહી છે અને નોર્મલ પબ્લિકના લીધે અ, કંઈ બી નથી. તો અને મારા દીકરીઓને બી હું લઈને આવું છું. She is a Virat Kohli fan. She wanted to see Virat Kohli. It's not that કે she has not seen Virat Kohli, but when it comes to Baroda એને જોવો હતો અને she was crying. That's the reason I am here right now.